Manipur માં રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું છે. 3 દિવસ પહેલા સીએમ એન બિરેન સિંહે રાજીનામું આપ્યું હતું. જે રીતે Manipur માં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું છે, 3 દિવસ પહેલા સીએમ એન બિરેન સિંહ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું. તો જે રીતે વિવાદોને પગલે એન બિરેન સિંહ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું, જે રીતે Manipurના રાષ્ટ્રપતિ શાસનની લાગુ થવાના સમાચાર સામે આવી રહ્યા છે. 3 દિવસ પહેલા જે રીતે વિવાદના કારણે સીએમ એન બિરેન સિંહ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું. કિરણ મકવાણા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિરણ, જે રીતે Manipurમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું છે, શું વિગતો?
વિક્રમ, છેલ્લા ઘણા દિવસથી Manipurમાં કુકી અને મૈતીના હિંસાના વિવાદને લઈને ખૂબ જ ચર્ચાનો દોર રહ્યો હતો. આ પહેલા પણ જે સીએમ છે એન બિરેન સિંહ એ ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને જેપી નડ્ડા સાથે મુલાકાત કરી આવ્યા હતા અને ત્યારબાદ તેમણે રાજીનામું આપી દીધું હતું. એટલે હવે કેન્દ્ર સરકાર પાસે કોઈ વિકલ્પ નહોતો અને એમણે માત્ર ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની જ એક પહેલ બાકી હતી. એટલે હવે એ રાષ્ટ્રપતિ શાસન અહીંયા લાગુ થઈ ચૂક્યું છે. હવે એન બિરેન સિંહ જે છે એમને રાજીનામું આપ્યું છે અને કેટલાક એમના જે સમર્થકો હતા તેને લઈને પણ ગયા હતા, પરંતુ બંધારણનો જે નિયમ છે એના મુજબ વિધાનસભામાં બે બેઠકો વચ્ચે 6 મહિનાથી વધુ અંતર ના હોવું જોઈએ એવું ત્યાં આગળ જોગવાઈ છે. એટલે મણિપુર વિધાનસભાના આજે વિવાદો ચાલી રહ્યા હતા એ હવે સમાપ્ત થઈ ગયા છે અને એ બધું પૂર્ણ થતા હવે ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ સિવાય કોઈ બીજો વિકલ્પ નહોતો, એટલે સરકારે અત્યારે રાષ્ટ્રપતિ શાસન ત્યાં લગાવી દીધું છે.
બિલકુલ કિરણ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.